આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને જો અમે રાજાપુરીનો દાબો નાખ્યો તો નહીં, એવો દાબો પાકી ગયો છે, તો થોડોક રસ કાઢશું ને રસ કાઢીને રાજાપુરીની ફ્રૂટી બહુ મસ્ત મળે, જે રેડીમેડ મળે ને એવી જ બને. અને એ ફ્રૂટીની રેસીપી તમારી સાથે શેર કરશું. અને અહીંયા જો કેરીની છાલ ઉખેડી લઉં છું. કે
બતાડો તો.
નજીક આવવું પડશે, નજીક નજીક આવવું પડશે તારે.
બતાડો બતાડો. ના બતાડો.
જો છે ને આ રાજાપુરી કેરી આમ ડીટીયું કાઢીને આવી રીતના છાલ ઉખેડી લેવાની, એટલે અંદર છે ને છાલનો ભાગ રહી ન જાય. અને આવી રીતના છાલ ઉખેડી અને કેરી અહીંયા મેં તૈયાર કરી છે. પછી એ કેરીના છે ને પીસ કરી અને આપણે જીપલોક આવે છે કોથળી, એમાં પેક કરી મૂકી દઈશું. પછી આપણે જ્યારે રસ ખાવો હોય ને ત્યારે કોથળી કાઢી અને છાણીની મદદથી છાણી લેવાનો, એટલે રસ એમ સરસ મજાનો નીકળે. અને જો આવી રીતના કેરી, હવે કેરી પેલા છે ને બધી કેરીની છાલ ઉખેડી લઈશ, પછી એક સાથે બધાના પીસ કરી લઈશ અને પછી કોથળી પેક કરી અને મૂકી દઈશું. જો હવે આ બધું કામ મેં ચાલુ કરી દીધું છે.
હમ.
હમ એક પછી એક ચા કેરીની છાલ ઉખેડવા માંડી છે. જો આપણે છે ને આટલે કેરીના ટુકડા કરી લીધા છે અને આ જો જીપલોક વાળી જે બેગ મળે છે ને એ લઈ આવ્યા છીએ. અને આ કેરીના ટુકડા એમાં ભરી અને લોક મારી અને ફ્રીઝરમાં મૂકી દઈશું. પણ જ્યારે આપણે રસ ખાવો હોય ત્યારે કાઢી લેવાનો. અને આટલો રસ કાઢ્યો છે મેં, આની ફ્રૂટી બનાવવાની છે. તો આની હમણાં ફ્રૂટી બનાવશું. પેલા પેકિંગ કરીને મૂકી દઈએ. અને આટલા ગોટલા છે, આ ગોટલા ધોઈને સૂકવી નાખવાના છે અને ગોઠલીનો મુખવાસ બનાવવાનો છે, તે પણ તમારી સાથે શેર કરશું. આજે હું ગોટલા ધોઈને સૂકવી નાખીશ, એક બે દિવસ ગોટલા સુકાય છે, પછી ગોઠલી કાઢશું, પછી પાણીમાં રાખશું ને એની બહુ લાંબી પ્રોસેસ છે. એ ધીમે ધીમે આગળ આગળ તમને જોવા મળશે. અત્યારે તો હું આ કોથળી ભરીને અને ફ્રૂટીની રેસીપી હમણાં આપીશ તમને.
આપણે જો કટકા જે બના કર્યા હતા ને કેરીના તે પણ કોથળીમાં ભરી અને પેક કરી દીધા છે. અને આપણે ફ્રૂટી બનાવવાની તૈયારી કરીએ છીએ. આશરે બેથી પોણા બે લીટર જેટલો રસ છે કેરીનો, રાજાપુરીનો જ રસ લેવાનો. અને તે આપણે પહેલાં ગેસ ઉપર ગરમ મૂકી દઈશું. જો હવે છે ને આને ધીમે ધીમે હલાવવાનો અને થોડોક રસ ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે આમને સતત હલાવતા રહીશું. કેરીનો રસ થોડો થોડો ગરમ થઈ ગયો છે. સરસ કેરીનો રસ ગરમ થઈ ગયો છે. અને અહીંયા દોઢ કિલો મેં ખાંડ લીધી છે, તે આપણે ખાંડામાં ઉમેરી દઈશું. ને આમાં કેરી ખાટી હોય તો વધુ ખાંડ ઉમેરાય અને જો કેરી મીઠી હોય તો આપણે આટલી ખાંડ ઉમેરી શકીએ. મારી અમારે કેરી મીઠી છે એટલે ખાંડ મેં માપની જ ઉમેરી છે. અને હવે આ પાછું આપણે આ કેરીનો રસ ઉકળી જાય ત્યાં સુધી આપણે ધીમા ગેસે ગરમ કરશું અને ધીમે ધીમે હલાવતા રહીશું. હવે આપણે આ ધીમા ગેસે રસ ગરમ મૂક્યો તો રસ એ ગરમ થઈ ગયો છે અને ખાંડ પણ સરસ મજાની ગળી ગઈ છે. તો હવે આ આપણે ગેસ બંધ કરી દઈશું અને આ રસને હવે આપણે ઠરવા દઈશું. બેથી ત્રણ કલાક સુધી, જ્યાં સુધી સાવ ઠરી ન જાય ત્યાં સુધી રહેવા દઈશું. પછી આમાં આગળ હવે આપણે જો બપોરે જમી લીધું અને આ ફ્રૂટી જે આપણે બનાવી હતી ને સવારે, એ હવે બપોરે જમી લીધું ને ત્યાં ઠરી ગઈ છે. અને આ ફ્રૂટીમાં આપણે રચનાના પાઉચ આવે છે મેંગો ફ્લેવરના, જો રચનાના આવે તો રચનાના મળે તો તે નખાય, અને હું તો મસ્તીના લઈ આવી છું, રચનાના નહોતા એટલે મસ્તીના પણ સારા આવે છે. તો આમાં આપણે છે ને બે પેકેટ ઉમેરશું. પેકેટ ખોલીએ એટલે આવું પાઉચ અને આ બોટલ નીકળે પેકેટની અંદરથી. એ આ પાવડર અને એ બોટલ બે આ કેરીનો રસ આપણે જે ગરમ કરીને રાખ્યો છે ને તેમાં આપણે એડ કરી દેવાનો. ને આ બધું આપણે મિક્સ કરી દેવાનું.
જો આપણી ફ્રૂટી તૈયાર થઈ ગઈ છે અને આ ફ્રૂટીને આપણે બાટલા ભરી અને ફ્રીજમાં મૂકી શકીએ અને પછી જ્યારે આપણે બનાવવી હોય, કોઈ છોકરા આવીને કરે કે કોઈ મહેમાન હોય ત્યારે બનાવવી હોય ફ્રૂટી, ત્યારે એક ભાગની આ ફ્રૂટી નાખવાની અને બે ભાગનું ઠંડુ પાણી નાખવાનું. એટલે બજારમાં મળતી એની કરતાંય સરસ ફ્રૂટી આપણે ઘરે જ તૈયાર થઈ જાય. અમે તો દર વર્ષે બનાવીએ છીએ. જો તમે દર વર્ષે બનાવતા હોય તો કોમેન્ટમાં જણાવજો અને ન બનાવતા હોય તો એકવાર ચોક્કસથી સ્ટોરેજ કરી અને ટ્રાય કરી જોજો. અને આને એવું જરૂરી નથી કે ફ્રીજમાં જ મુકાય, બહાર પણ સારી રહેશે છ મહિના સુધી. અને ફ્રીજમાં મૂકીએ તો લાંબો સમય એક વર્ષ સુધી સારી રહે, આ સિઝનથી ઓલી સિઝન સુધી. એટલે અમે તો ફ્રીજમાં જ મૂકી દઈએ છીએ. અને જો આપણે થોડાક દિવસમાં પી જાય હોય તો બહાર આપણે બોટલ ભરી અને રાખી શકીએ. ગરમ કરેલી હોય ને એટલે આપણે રાખી શકીએ. તો હવે જો આ ફ્રૂટી તૈયાર થઈ ગઈ છે અને હવે આ ફ્રૂટીની બોટલો ભરવાની છે. બપોર પછી આપણે બોટલો ભરી લઈશું. જો હવે છે ને મમ્મીને આવી ગયા છે, અમરોલી ગયા હતા ને બાપુજી ઘરે, મીતુભાઈ, દાદા બધા આવી ગયા છે.
હમ હમ હમ
જો સાંજની રસોઈમાં બનાવ્યું છે ગલકાનું શાક અને રોટલી.
હમ આ સ્પ્રિંગ.
તૈયાર થઈ ગયું છે જમવાનું અને મમ્મી બેઠા.
હમ બા અહીંયા બેઠા છે, દાદા અહીંયા ફોન જોવે છે. આ બાર રમે સાટા મારે છે.
હાલો હવે જમવાનું.
હમ હા હા.
હાલો હવે જમી લેવું ને. બહાર જમવા બેસી જાય.
હમ
આપણે હવે આ ભરવા માંડ્યા છે.
ફ્રૂટી જો બનાવી હતી ને હવે આ હાવ ઠરી ગઈ છે. ઠરી જાય ને પછી ભરી લેવાની.
પછી મહેમાન આવે ને એટલે પાવા
હા, ઠંડુ પાણી ઉમેરી ઉમેરી
પાઈ લઈ ફટાફટ તો મહેમાન જાય ભાગ્યા.
હા, જો હવે ભરવાનું સ્ટાર્ટિંગ કર્યું છે. જોઈ કેટલીક બોટલો ભરાય છે. મોટી બોટલ ભરાઈ ગઈ છે,
હમ હવે નાની બોટલ ભરે છે.
હવે નાની બોટલ ભરીએ છીએ.
હમ
તો ફ્રૂટી તો બહુ પીવી જોઈ કા,
હમ હજી કાંઈ બોટલ છે,
પણ એ નહીં જરૂર પડે એટલે
ખાલી ખોટું હું થેડો ને.
બહુ મોટી.
કેટલા એમએલ નો લોટો છે આપણો એ મમ્મી?
લોટો છે આ છે એક શેર દૂધ અમારે
એટલે એક સેર એટલે એક લીટર,
અડધો લીટર.
અડધો લીટર.
અડધો લીટર.
હા, એક દૂધની બાટલી આવે ને.
એ આખી અમે
લીટર એટલે એક લીટર કહેવાય. અડધો અડધો લીટર કહેવાય.
ડાયરેક્ટ બાટલી.
આજના મારા વિડીયોના અહીંયા જ એન્ડ કરી. જો તમને મારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.